નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે વન્સ અગેન Helsi Education YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રાંત કસોટી શરૂ થઈ ગઈ છે, તો આજના વિડીયોની અંદર ગુજરાતી વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિશે વાત કરીશું ધોરણ 8. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલમાં ફર્સ્ટ ટાઈમ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને ધોરણ 3થી 8 પ્રથમ સત્રાંત કસોટીના દરેક વિષયના પેપર સોલ્યુશન મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીશું. પહેલો જ પ્રશ્ન છે, સૂચના મુજબ કરો. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા આપવાની છે. અષાઢ મહિનાના પહેલા દિવસથી તો કવિકુલ શિરોમણી કાલિદાસે અમર બનાવી દીધો છે, પણ આજે તો અષાઢનો પહેલો નહીં પણ છેલ્લો દિવસ છે. શનિવારનો શરૂ થયેલો વરસાદ આજે મંગળવાર સુધી થંભ્યા વગર એક ધારો પડે જાય છે. મારા મનનો પડછાયો પાડતું હોય તેમ આખું આભ છે ઘેરા કાદરા છેલાયેલું છે અને આખું આકાશ જાણે ધરતી ઉપર ઝૂકી પડી છે. બ છે, આ બંને પ્રશ્નો છે અભ્યાસના લાભ અને વૃક્ષોનું મહત્વ, એના વિશે ટૂંકમાં આપણે લાસ્ટમાં જોઈશું. એ પહેલા અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ઓબ્જેક્ટિવ જે પ્રશ્નો છે તે જોઈ લઈશું. બીજા પ્રશ્નનો જે સંવાદ છે અથવા તેની વાર્તા છે અથવા સ્વતંત્ર લેખન છે એને પણ આપણે લાસ્ટમાં જોઈશું. ત્યારબાદ પ્રશ્ન 3 છે, અહીંયા જે મિત્રો તંત્રી દ્વારા જે લખેલો લેખ છે તેનું વાંચન કરી અને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં અંડર 70 ભાઈઓની સ્પર્ધામાં કોણ વિજેતા બન્યું? તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર જે શ્રી શિક્ષા સાધના વિદ્યાલય કાંસાના જે બાળકો છે એટલે કે ભાઈઓ છે તે વિજેતા બન્યા. બીજો પ્રશ્ન છે, અંડર 19નો અર્થ શું થાય? તો અંડર 19નો અર્થ એટલે કે 19 વર્ષ અથવા તેના કરતા નીચેની ઉંમરના બાળકો. કાંસા ગામ કયા તાલુકામાં આવેલું છે? તો સરસ્વતી તાલુકામાં આવેલું છે. શિક્ષા સાધના વિદ્યાલયના વિદ્યાર્થીઓ કઈ કઈ સ્પર્ધામાં વિજેતા બન્યા? તો અંડર 17 ભાઈઓ કબડ્ડી અને બહેનો આ બંને વિજેતા બન્યા. પ્રશ્ન બીજાનો બ છે, નીચે આપેલી કાવ્ય પંક્તિનો સારાંશ લખો. તો વિદ્યાર્થી મિત્રો, એના પણ આપણે આન્સર છે એ પાછળથી બંનેના જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4 છે, તમે વાંચેલા કોઈ પણ પુસ્તકનો સારાંશ લખો. તો તમે કોઈ પણ વાર્તાનું કે કોઈ પણ પુસ્તક વાંચ્યું હોય તો એ પુસ્તકની અંદર તમે શું શું વાંચ્યું, તમે એની અંદર તમને શું ગમ્યું, કયા લેખકે આ પુસ્તક લખેલું છે, ક્યારે એની આવૃત્તિ પ્રકટ કરવામાં આવી છે, કેટલા પાનાનું એ પુસ્તક છે, તેની કિંમત કેટલી છે અને પુસ્તકની અંદર શું શું તમને જાણવા મળ્યું, આવી વિગતો તમારે પુસ્તકના સારાંશની અંદર લખવાની રહેશે અને તમે 5થી 10 લીટીની અંદર તમારા પુસ્તકનો સારાંશ લખી શકો છો.
નીચે આપેલી બાબત વિશે તમારા વિચારો લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાયકલ સવારી કરતી વખતે તમને થયેલા સારા નરસા અનુભવો લખવાના છે. જેમ કે સાયકલ ચલાવતી વખતે તમને પેન્ડલ વાગ્યું હોય તો એ તમે લખી શકો છો. સાયકલ ચલાવતી વખતે તમે નીચે પડી ગયા હોય સાયકલ લઈને એ પણ લખી શકો છો. સાયકલ ચલાવતી વખતે તમને સાયકલ કેટલી ઝડપથી આવડી અને કઈ રીતના આવડી એ તમામ અનુભવો તમારે મૌલિક ભાષાની અંદર લખવાની છે. ત્યારબાદ પ્રશ્ન છે, ઈશ્વરે આપેલું તમને શું ગમે છે અને શાથી? તો ઈશ્વરે આપેલી દરેક વસ્તુ આપણને ગમતી હોય છે, પણ તમને શું ગમે છે તમારે લખવાની રહેશે. પ્રશ્ન નંબર 5 છે, સ્વરાત અને સ્વરાત નથી તે શબ્દો લખવાના છે. તો અહીંયા આપણે બંને લખેલા છે. સ્વરાત એટલે જ્યાં છેલ્લો સ્વરનો ઉપયોગ થાય, દાખલા તરીકે તમા આવે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે ખોડા અક્ષર છે તેની અંદર પાછળ સ્વર જોડાતો નથી. પ્રશ્ન નંબર 6 છે, વાક્ય આધારિત પ્રશ્નોના જવાબ લખો. અહીંયા વિરોધી શબ્દ લખી અને વાક્ય ખાલી ફરીથી લખવાનું છે, વચન પરિવર્તન કરવાનું નથી. વૃક્ષો દિવસે ઉચ્છ્વાસમાં ઓક્સિજનો લે છે. હરખચંદને કપડાના વેપારમાં ઘણો લાભ તો ગેરલાભ થયો. રાવણની બહેન સુપર્ણખા ચહેરો કદરૂપો હતો તો સુંદર હતો. વિદ્યાર્થીઓ પરીક્ષા બાબતે નિશ્ચિત હતા તો ચિંતિત હતા. અને ગામડાના લોકો દિલથી અમીર તો ગરીબ હોય છે. ત્યારબાદ બીજો છે, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્યમાં જરૂરી સુધારા વધારા કરી ફરીથી લખો. ગગનમાં વિમાન ઉડતું હતું તો હંસ. ગગનમાં હંસ ઉડતો હતો. મેહુલ બેઠો બેઠો ખાતો હતો તો માધવી બેઠી બેઠી ખાતી હતી. બાળકો રોટલી શાક જમે છે, હું રોટલી શાક જમું છું. બિલાડી દૂધ પીતી હતી, કૂતરો દૂધ પીતો હતો. તપેલું પાણીથી છલોછલ ભરેલું હતું, તપેલી પાણીથી છલોછલ ભરેલી હતી. પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ જવાબ આપો. શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. વરસાદ ઝરમર. આજે આખા દિવસનો વરસાદ ઝરમર ઝરમર વરસે છે. સાચી શબ્દ જોડ લખો. દાસ રાજા ના આવે તો અતિથિ મહેમાન એ સાચી જોડ છે. શીખાવને વરી સમજણ કેવી? તો રેખાંકિત શબ્દમાં શીખાવ એટલે બિન અનુભવી. નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવો. તો પહેલું સાદું વાક્ય છે અને બીજું વાક્ય સંકુલ વાક્ય છે. બે નિબંધ છે, શિયાળાની સવાર, મારો પ્રિય તહેવાર. તો બંનેમાંથી તમારે એક વિશે નિબંધ લખવાનો રહેશે. આપણે બંને નિબંધ જોઈશું. તે પહેલા આપણે પ્રશ્ન નંબર 1 અને એનો જે બ હતો એના આપણે જોઈશું, અભ્યાસનો લાભ અને વૃક્ષોનું મહત્વ. અભ્યાસ કરવાથી આપણું જ્ઞાન વધે છે, નવી નવી વાતો શીખવા મળે છે. નિયમિત અભ્યાસથી સમયનો યોગ્ય ઉપયોગ કરવો શીખાય છે. અભ્યાસ મનને અનુશાસિત બનાવે છે, સમજદારી અને બુદ્ધિ વધારવામાં મદદ કરે છે. અભ્યાસથી ભવિષ્ય માટે તૈયારી સારી થાય છે. પરીક્ષા અને કામ માટે મુશ્કેલીઓ સહેલાઈથી પાર કરી શકાય છે. આત્મવિશ્વાસ વધે છે. તો આવી રીતના તમારે અભ્યાસના લાભ તમે લખી શકો છો. વૃક્ષોનું મહત્વ, તો વિદ્યાર્થી મિત્રો, વૃક્ષોનું મહત્વ તમે તમારી મૌલિક ભાષાની અંદર પણ લખી શકો છો. અહીં આપણે વૃક્ષોના મહત્વ વિશે લખેલું છે, એ જોઈને પણ તમે સારું એવું લખી શકો છો.
ત્યારબાદ નિબંધ હતા શિયાળાની સવાર અને મારો પ્રિય તહેવાર. તો શિયાળાની સવાર વિશે વિદ્યાર્થી મિત્રો અહીંયા નિબંધ લખેલો છે. અહીંયા જોઈ જોઈ અને તમારે આવી રીતના નિબંધ લખવાનો રહેશે. તમે તમારા અનુભવો પણ શિયાળાની સમયમાં લખી શકો છો કે કેવી શિયાળાની સવાર હોય છે. અને બીજો છે મારો પ્રિય તહેવાર. તો મારો પ્રિય તહેવાર વિદ્યાર્થી મિત્રો ઉત્તરાયણ છે. તો એવી રીતના તમારો પ્રિય તહેવાર કયો છે તમારે લખવાનો છે. તમારો પ્રિય તહેવાર હોળી પણ હોઈ શકે, ધૂળેટી પણ હોઈ શકે, દિવાળી પણ હોઈ શકે. તો જે પણ તમારો પ્રિય તહેવાર હોય તમારે લખવાનો રહેશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર 2 છે. એક વખત વિચાર કરતા હતા. બીજા દિવસે રાજ દરબારમાં મંત્રીઓ સાથે બેસી ચર્ચા કરવાનો વિચાર્યું. માના પ્રેમ વિશે સૌ સાથે ચર્ચા કરવા લાગ્યા. ઘણા મંત્રીઓ આનાકાની કરવા લાગ્યા, પરંતુ રાજાની વાત કોઈ ના પાડી શકે ખરા? ચર્ચા ખૂબ ચાલવા લાગી. એક મંત્રીએ ઠંડા કલેજે વિચારીને કહ્યું, મા તે મા, બીજા બધા વગડાના વા. તેના પ્રેમના તોલે કોઈ ના આવી શકે, એટલે હંમેશા તેનો આદર કરવો જોઈએ. મા એ શક્તિનું સ્વરૂપ છે. મા થકી જ વંશ અને કુળ વિસ્તરે છે. એટલે જ કહેવાય છે કે વાળ વગરનો વેલો ન ચડે. ઘર હોય કે રાજમહેલ હોય તો મા વગર પગરવથી મહેકી ઉઠે છે. આ રીતે સૌએ ચર્ચા કરીને લોકોને માના પ્રેમ અને આદરનો સત્કાર કરતા હોય તેમ તેમને રાજ દરબારમાં બોલાવીને ઇનામ આપવાનું નક્કી કર્યું. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3નો અહીંયા પંક્તિઓ હતા, તેનો આપણે વિચાર વિસ્તાર જોઈશું. પહેલું હતું, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, કાં ભૂલી જા મનરે ભોળા આપણા જુદા આંક. તો અહીંયા કવિ કહે છે કે બીજાઓ શું કહે છે તેનાથી કશો ફરક પડતો નથી. જો કોઈ આપણને ગરીબ કે રાંક રહે તો તે સત્ય નથી, કારણ કે દરેક માણસની કિંમત પૈસાથી નક્કી થતી નથી, પણ તેના સંસ્કાર, મહેનત અને વિચારોથી થાય છે. મનુષ્યનો આંક એટલે કે તેની કિંમત જુદી જુદી હોય છે. જેના દિલમાં આત્મવિશ્વાસ છે, જે મહેનત કરે છે, ઈમાનદાર છે, તે ક્યારેય ગરીબ હોતો નથી. એવી વ્યક્તિની માનસિક અને આત્મિક સંપત્તિ દુનિયામાં સૌથી મોટી હોય છે. બીજો કાવ્ય પંક્તિ હતી, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ. તેનો વિચાર વિસ્તાર જોઈએ તો અહીંયા કવિ ઈશ્વર પ્રત્યેની ભક્તિ, પ્રેમ અને નમ્રતા વ્યક્ત કરી છે. હે ઈશ્વર, તું સર્વશક્તિમાન છે, તારા ગુણ અપરંપાર છે. અમે રોજ તારા ગુણો ગાઈએ છીએ જેથી આપણા કામ સરળ થાય. અમે સૌના પ્રત્યે પ્રેમ રાખી હંમેશા હસતા રહીએ છીએ અને અમારા દિલને શુદ્ધ રાખીએ છીએ. જો કદી આપણા શબ્દો કે વર્તનમાં કોઈ ભૂલ થાય તો હે પ્રભુ, અમને માફ કરજે. આ પંક્તિઓ આપણને શીખવે છે કે ભક્તિ એટલે માત્ર પ્રાર્થના નહીં, પણ સારા કામ કરવું, દિલ શુદ્ધ રાખવું અને સૌ સાથે પ્રેમથી વર્તવું એ પણ ઈશ્વર ભક્તિ જ છે. ત્યારબાદ છેલ્લો એક પ્રશ્ન હતો કે ઈશ્વરે આપેલું જીવન મને ગમે છે, કારણ કે જીવન છે તો બધું છે. જીવન છે તો જીવન જીવવાની ઈચ્છા શક્તિ છે, કામ કરવાની અને સ્વપ્નોને સિદ્ધ કરવાની ખેવના પણ છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ 8નું ગુજરાતી પેપર અને તેનો સંપૂર્ણ સચોટ સોલ્યુશન. મળીએ નવા વિડીયોમાં એક નવું પેપર અને તેના સોલ્યુશન સાથે.